ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી યુદ્ધની સ્થિતિ દરમિયાન ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. બંને દેશો વચ્ચે હાલમાં યુદ્ધ વિરામ છે. બીજી તરફ રાજ્યમાં ઘાતક હથિયારોની હેરાફેરીના કિસ્સા સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લાના સેવલિયામાં મહારાજા મુવાડા પાસેથી ઘાતક હથિયારો સાથે ત્રણ આરોપીઓ ઝડપાયા છે. હાલમાં એલર્ટ જેવી સ્થિતિમાં ઘાતક હથિયારોની હેરાફેરી પકડાઈ છે. ખેડા જિલ્લાના સેવલિયાના મહારાજના મુવાડા પાસેથી ત્રણ આરોપીઓને બે પિસ્તોલ, બે કારતૂસ સાથે ઝડપી લેવામાં આવ્યા છે. ગોધરાથી ખેડા જિલ્લામાં પ્રવેશતા સેવલિયા ચેકપોસ્ટ પરથી ત્રણેય આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસે જામનગર જિલ્લાના ત્રણ આરોપીઓ અબ્દુલ લતીફ ઓસામણ, સમા હુસેન ગફાર ચગદા, મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી પચાસ હજારની કિંમતની બે પિસ્તોલ, બસો રૂપિયા કિંમતના બે કારતૂસ અને ત્રણ મોબાઈલ કબજે કર્યા છે.
સેવલિયા ચેકપોસ્ટ અ, ખેડા જિલ્લા ખાતે અ, ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું. તે દરમિયાનમાં આજરોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે અ, ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે જીરો દસ જીજે દસ E L nine three nine three નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ, એક પચીસ ડબલ એ, એક ડબલ એ અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે, જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ સમા, રહેવાસી કાલાવાડ, અ, હુસેન ગફારભાઈ ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ, બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે. અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા, કેવી રીતે લાયા, કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ અગાઉ?
આમાં આરોપી અબ્દુલ લ- લતીફ ઓસમાણભાઈ સમા છે, એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે. તે અગાઉ આર્મ્સ એક્ટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે.
અ, હથિયાર શા માટે લઈ જતા હતા એ કોઈ જાણવા?
અ, હથિયાર જે છે એ અ, અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસમાણભાઈ છે એ પણ આ અ, હથિયારો અ, વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવો પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળેલ છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.